પ્રશ્ન 1, પાણી પીધા વિના ઊંટ કેટલા દિવસ જીવી શકે છે? એ 2 મહિના, બી 5 મહિના, સી 3 મહિના, ડી 6 મહિના. તમારો સાચો જવાબ છે ડી 6 મહિના. પ્રશ્ન 2, શાકભાજીની રાણી કોને કહેવાય છે? એ મરચા, બી કારેલા, સી ટામેટા, ડી બટાકા. તમારો સાચો જવાબ છે એ મરચા. પ્રશ્ન 3, માછલી શેની મદદથી શ્વાસ લે છે? એ આંખ દ્વારા, બી ગરલફળો દ્વારા, સી નાક દ્વારા, ડી જીભ દ્વારા. તમારો સાચો જવાબ છે બી ગરલફળો દ્વારા. પ્રશ્ન 4, સાયકલની શોધ કયા દેશે કરી? એ ચીન, બી ઇન્ડિયા, સી જર્મની, ડી જાપાન. તમારો સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન 5, હાથીના કેટલા દાંત હોય છે? એ 2 દાંત, બી 6 દાંત, સી 18 દાંત, ડી 26 દાંત. તમારો સાચો જવાબ છે ડી 26 દાંત. પ્રશ્ન 6, રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? એ 1 રંગ, બી 5 રંગો, સી 3 રંગો, ડી 7 રંગો. તમારો સાચો જવાબ છે સી 3 રંગો. પ્રશ્ન 7, મગફળી ખાવાથી શું ઝડપથી વધે છે? એ મેમરી, બી તાકાત, સી દૃષ્ટિ, ડી મગજ. તમારો સાચો જવાબ છે એ મેમરી. પ્રશ્ન 8, લીમડાનું દાંતણ કરવાથી કઈ બીમારી મટે છે? એ કેન્સર, બી તાવ, સી શુગર, ડી કોલ્ડ. તમારો સાચો જવાબ છે સી શુગર. પ્રશ્ન 9, વિશ્વનો બીજો તાજમહેલ કયા દેશમાં બાંધવામાં આવ્યો છે? A Nepal, B Russia, C Bangladesh, D Pakistan. તમારો સાચો જવાબ છે સી બાંગ્લાદેશ. પ્રશ્ન 10, વિશ્વમાં બીજા નંબરની સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા.
તમારો સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન 11, નારિયેળ કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Nepal, B India, C Maldives, D Pakistan. તમારો સાચો જવાબ છે સી માલદીવ્સ. પ્રશ્ન 12, માનવ મગજ કેટલા ટકા પાણી ધરાવે છે? એ 20%, બી 75%, સી 60%, ડી 40%. તમારો સાચો જવાબ છે બી 75%. પ્રશ્ન 13, ચિપ્સના પેકેટમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? એ ગાય, બી પિગ, સી ઘેટા, ડી કોઈની નહીં. તમારો સાચો જવાબ છે ડી કોઈની નહીં. પ્રશ્ન 14, ભારતની કઈ નદીને લોકો સ્પર્શ કરવાથી પણ ડરે છે? એ ગંગા નદી, બી યમુના નદી, સી કાવેરી નદી, ડી કર્મનાશા નદી. તમારો સાચો જવાબ છે ડી કર્મનાશા નદી. પ્રશ્ન 15, કયા દેશના લોકો મોટાભાગે રાત્રે ચા પીવે છે? A Germany, B Italy, C France, D Congo. તમારો સાચો જવાબ છે સી ફ્રાન્સ. પ્રશ્ન 16, વિશ્વની સૌથી શક્તિશાળી સેના કયા દેશ પાસે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. તમારો સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન 17, પપૈયું કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Bharat, B Nepal, C Malaysia, D America. તમારો સાચો જવાબ છે સી મલેશિયા. પ્રશ્ન 18, અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એ સરયુ, બી યમુના, સી ગંગા, ડી ગોદાવરી. તમારો સાચો જવાબ છે એ સરયુ. પ્રશ્ન 19, કઈ શાકભાજી ખાવાથી લોહી શુદ્ધ થાય છે? એ કારેલા, બી બટાકા, સી ટામેટા, ડી કોબી.
તમારો સાચો જવાબ છે એ કારેલા. પ્રશ્ન 20, કયું પ્રાણી પાણી પીતાની સાથે જ મૃત્યુ પામે છે? એ ઊંટ, બી સાપ, સી કાંગારૂ ઉંદર, ડી હાથી. તમારો સાચો જવાબ છે સી કાંગારૂ ઉંદર. પ્રશ્ન 21, અમેરિકા કોનું ગુલામ રહ્યું છે? A Great Britain, B Germany, C Japan, D Russia. તમારો સાચો જવાબ છે ડી રશિયા. પ્રશ્ન 22, માણસ સૌપ્રથમ ચંદ્ર પર ક્યારે ઉતર્યો? એ 1969માં, બી 1972માં, સી 1979માં, ડી 1960માં. તમારો સાચો જવાબ છે એ 1969માં. પ્રશ્ન 23, દૂધ સાથે શું ખાવાથી હાર્ટ એટેકનો ખતરો વધે છે? એ અડદની દાળ, બી બાજરા રોટલો, સી જલેબી, ડી રીંગણ. તમારો સાચો જવાબ છે એ અડદની દાળ. પ્રશ્ન 24, ભારતમાં સૌથી વધુ રસ્તાઓ ધરાવતું રાજ્ય કયું છે? A Maharashtra, B Madhya Pradesh, C Uttar Pradesh, D Punjab. તમારો સાચો જવાબ છે એ મહારાષ્ટ્ર. પ્રશ્ન 25, ભારતનું કયું શહેર પિંક સિટી તરીકે ઓળખાય છે? એ જયપુર શહેર, બી ઉદયપુર શહેર, સી જોધપુર શહેર, ડી અજમેર શહેર. તમારો સાચો જવાબ છે એ જયપુર શહેર. પ્રશ્ન 26, કયો દેશ સૌથી વધુ કોલસાનું ઉત્પાદન કરે છે? એ ચીન દેશ, બી શ્રીલંકા દેશ, સી ભારત દેશ, ડી જાપાન દેશ. તમારો સાચો જવાબ છે એ ચીન દેશ. પ્રશ્ન 27, વિશ્વની સૌથી જૂની રમત કઈ છે? એ કુસ્તી, B kabaddi, C cricket, D hockey. તમારો સાચો જવાબ છે એ કુસ્તી. પ્રશ્ન 28, ઊંટ અંદાજે કેટલા વર્ષ જીવે છે? એ 40 વર્ષ, બી 60 વર્ષ, સી 30 વર્ષ, ડી 50 વર્ષ.
તમારો સાચો જવાબ છે એ 40 વર્ષ. પ્રશ્ન 29, મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? એ 9 રંગો, બી 5 રંગો, સી 7 રંગો, ડી 8 રંગો. તમારો સાચો જવાબ છે સી 7 રંગો. મિત્રો, આ અંતિમ પ્રશ્ન તમારા માટે છે. પ્રશ્ન 30, અંગ્રેજોનો સૌથી વધુ વિરોધ કોણે કર્યો? એ મુઘલો, બી મરાઠા, સી શીખો, ડી રાજપૂત. તમારો સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, વિડિયો પસંદ આવે છે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.